ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો આજે કાલેનો જે વ્લોગ જોયો તમે રાતનો, તો તે અમે સૂઈ ગયા હતા રૂમમાં. તો રાતે કેવું દેખાતું હશે મને પણ નહીં ખબર. અને આ છે મુક્તિધામ કરીને ધર્મશાળા છે, એમાં રહ્યા છીએ. અને આ છે બાલ્કનીનો વ્યૂ છે, જોઈ લો. આ છે બાલ્કનીનો વ્યૂ. અને સામે જોવો તો નકરા નાસ્તાવાળા છે. જો જો કેટલા નાસ્તાવાળા છે, જો લાઈનમાં બધા નાસ્તાવાળા જ છે. અને આ છે અમારો રૂમ, આ છે બાલ્કની. અહીંયા સૂતા હતા, આખી રાત કાઢી. અને હવે અત્યારે વાગ્યા છે 9:13, દેખાય છે કે નહીં ખબર નહીં. 9:13 થઈ છે અત્યારે. અને હવે હમણાં નીકળીએ છીએ નાસ્તો કરવા. તો હવે જોઈએ શું નાસ્તો છે, આપણને પણ નથી ખબર કે શું ત્યાં નાસ્તો છે, શું છે. તો હવે જઈએ, 5-10 મિનિટમાં નીકળીએ છીએ. તો ચાલો મળીએ પછી ત્યાં જઈને.
2 કલાક પછી આવું છું.
હા, પણ એ જ હું કહું છું કે કઈ જવાનું એમ.
ત્યારે નાસ્તો બાસ્તો પછી જો આ રૂમમાં કોઈ આવવાનું નથી, 3 વાગ્યા સુધી પડી રહો તો કોઈ વાંધો નથી.
હાલો હાલો ને, મુહૂર્ત જોવરાવાના. હું આપણે તો પડ્યું રહેવાય ને, આપણે શું વાંધો છે. ચાલો હવે ફાઇનલી નીકળીએ છીએ અહીંયાથી. અને આ ગાડી લઈને નીકળવાનું છે. મર્સિડીઝ, હા ઓડી છે, ઓડી. હલો ડ્રાઈવર, ગાડી કાઢ ડ્રાઈવર.
માં મેરી ગાડી તો બહુ ગંદી.
જગ્યા જ છે ભાઈ,
અરે ગંદી કેટલી છે યાર, જગ્યા નહીં.
એ ગંદી તો હોય જ ને. આવો દે, આવો દે. ચાલો હવે નીકળીએ ફટાફટ. શું થયું?
એ કે ચાબી છે ને, તમારે લઈ જાઓ તો લઈ જાઓ, ચાબી આપશો તો ક્લોઝિંગ થઈ જશે.
હા, તો પણ ભલે ને રહી ચાવી, હમણાં આવશું પાછા.
कोई ठिकाना नहीं रहेगा, कोई ठिकाना नहीं रहेगा सुरेंद्र भाई, ठिकाना नहीं रहेगा।
હે
ऐसा है तो हम वहाँ 24 नंबर की रूम में चले जाएंगे।
ઉધર રૂમ મિલ જાએગા ના?
हाँ, उधर 24 નંબર.
ચાલો ચાલો,
આવ્યો છે
આવી ગયા જ છો તમે, આવો જ છો ભાઈ. ચાલો ભાઈ ચાલો.
એમાં હું છે, ત્યાંથી આવવાનો મેન ના પડ્યો.
હવે વિમાન ચાલુ કરી દીધું છે આપણે. ચાલો ચાલો.
એસી તો જોવે ને.
અત્યારે એ છે, ગરમી લાગે તને.
એ તો શેઠ જોડે ઠળી ગયો છે.
સુરેન્દ્રભાઈ બોલવામાં ધીમું.
હા, ઓકે, કઈ બોલતો નહીં, ખોટી વાત.
એ આમ ઉતારીને મૂકી દેવા. આ બંને શેઠિયા છીએ, અમે બંને કારીગર.
અને હું ડ્રાઈવર.
આ અમારો ડ્રાઈવર.
ડ્રાઈવર.
ગાડી ભાડે રાખી બે દી માટે.
ગાડી સ મારી. હા,
હવે ગાડી એની છે, ડ્રાઈવર ભાડે રાખ્યો છે. કા સુરેન્દ્રભાઈ, ગાડી તારી જ છે, અમે ક્યાં ના પાડી ગાડી તારી નથી એમ.
હા, અમે ભાડે રાખ.
અમે તને ભાડે રાખ્યો ખાલી. હા હા હા,
પેલા અહીંયા કેમ લગાવ્યો મોબાઈલ વાળો? પેલો કાઢી ના, ડાઘ થઈ જાય છે કાચમાં.
દાગ તો એમ બી છે જ.
કાઢી નાખ ને, એમાં કઈ કામ નથી.
પાછો કરી દો.
नहीं, उस पे तो मोबाइल लगा दिया था मैंने।
हाँ, नीचे भी ऐसे ही रख देता हम लोग तो सीट पे ही।
सीट पे नहीं रखता। सीट पे क्या है, ये घाट वाला रास्ते में क्या है, नजर नीचे पड़ी।
घाट में तो जरूरत ही नहीं सापुतारा के बाद।
એ वो सुरेंद्र
સિટી में ઘુસતા તો ચાલુ કરતા હે વિશાલભાઈ.
હા હા,
આપણા દેવલાની અંદર એન્ટ્રી થયું ને પછી જ લોકેશનમાં આવ્યો.
भोरा बनाया है। है सुरेंद्र, वो बोले, वो ड्राइवर बोलता है भोरा में से गाड़ी जाने की।
હમ.
કયો ભોયરો?
હા, સાપુતારા.
અરે ના ભાઈ,
મગો તો મગો આ કાઠિયા ને હવે લાવ્યો
ન્યા ક્યાં ભોયરું છે ભાઈ?
બોરું બોરું છે,
એ નવો આવ્યો,
ક્યાં ભોયરું છે?
કે ડાયરેક્ટ એમ કે ઉપર જ ચાલ્યા છીએ આપણે.
ભોયરું છે જ નહીં ભાઈ.
બોરું છે ને, એક જ રોડ છે ભાઈ.
ક્યાં ઉપર? ક્યાં હું વિમાન આવે ત્યાં?
આજે જ તમારા આલો હતો વરાછાનો.
ને રોડ કેટલો મસ્ત રોડ છે,
નવો આવ્યો, નવો.
અરે એક નંબર રોડ છે.
જે એક જરાક ખાડો નથી, એકદમ 2 ઇંચ એટલી ટર્નિંગ રોડ હોય ને તો અમે 60 70 60 70
હે ને,
60 70 60
80
હા ભાઈ, હા,
70 આરામથી ચાલે ગાડી.
બધું જવા જ ભોંભો માટે.
તે પેલો ડ્રાઈવર શું કે
કયો ડ્રાઈવર?
હા, એલિટામાં છે, વરાછાનો જ છે.
હા,
તો કે હરીશભાઈ, સાપુતારા વાળો રસ્તો છે ને
તો
તું આવ્યો નહીં ને એટલે ને કે તને તરત જ
ચોદું બના. હા,
એ ક્યાં ભોયરામાંથી કાઢતો હશે?
મગ ભોયરો કે ગાડીઓ બધી એમાંથી જાય.
કોઈ અમુક ડ્રાઈવર છે ને બધા ઉલ્લુ બનાયા કરે, તારા જેવાન
હા,
ના રે ભાઈ.
ઉલ્લુ બનાવે, આપણા જેવાન કઈ કે ને.
એ કે મો 4 મહિના જ થયા ગયા ને કે
તો
તો બની તો ગયા તમે.
અલા શું કહેવાય, મગ એ બધાને ખબર છે ડ્રાઈવર.
આ ગાડી પણ આપણી જ છે,
ગાડી મૂકું રેડ કલરની
વેલાર, એક નંબર.
ले जा, बाद में करना। हाँ नफीस भाई,
મસાજ, મસાજ કરવાનો, મસાજ
मैं अंदर बी ब्लॉक में हूँ, इधर मैं जहाँ पे अपना जहाँ प्रोग्राम चल रहा है ना।
ભાઈ. તો આપણે કરીએ છીએ મસાજ. અને કઈ ગાડી છે જો, Range rover.
नहीं, नाश्ता मैं करके आया हूँ इधर, वो सेट का वो थोड़ा बैग देने का है गाड़ी में से, वो रजनीगंधा।
રેન્જ રોવરમાં મસાજ કરીએ છીએ અમે.
तो आप नाश्ता करके आ जाओ।
મસાજ, મસાજ. રેન્જ રોવર છે વેલાર,
हाँ, नाश्ता करके आ जाओ।
વેલાર.
हाँ, मैं आता हूँ उधर, आप पहुँच के नाश्ता करो।
હા હા હા, કોણ હે?
ડ્રાઈવર છે. હવે હું નાસ્તો કરવાનો બાકી છે, આપણે શું કરવાનું?
હવે નાસ્તો બાકી તો થઈ ગયો, નાસ્તો તો થઈ ગયો, હવે શું છે, બીજી વાર થોડો કરવાનો છે.
એ ભલે જાય.
એટલે જમવા આવી ગયા છીએ, મતલબ કે નાસ્તો કરવા. તો અહીંયા જો રાઈસ છે ને એવું બધું છે, મંચુરિયમ ને એવું બધું છે. ને આ બે જણા ઓર્ડર જ આપે, આ બે ઓર્ડર જ આપવાનું કામ કરે છે. આ હા અમારો હિતો.
अभी जितना है ना उतना मार हो जाएगा, पड़ जाएगा। पाव भाजी भी उधर मिलता है, बोल दिया एक प्लेट
હા તો ચલેગા ચલેગા,
दो राइस बोल दिया, हो जाएगा।
ઓકે.
ले गया, अभी कैमरा लगाया नहीं चाहिए, तू पता नहीं
ચાલો ભાઈ, જમી લીધું છે ફાઇનલ, અને હવે નીકળીએ છીએ પાછા અહીંયાથી. ચા બા પણ પી લીધી છે અને ગાડી આવે છે.
तबीयत खराब है मेरा।
इसका जाने बीबी मिलेगा।
ક્યાં હુઆ?
बेंच शादी नहीं हुआ था तो बहुत रखड़ा था, लुखा गिर गया था लोड़ा।
આમને પૂછી જો, મેં જ્યાં જગ્યા પર પહેલા નોકરી કરતો હતો ને, એના તો આખા વરામાં હું ભાગ્યે 6 મહિના નોકરી કરી અને 6 મહિના ઘરે.
હા, જોયું ને તમે, આવી રીતે આજે આ ડ્રાઈવર છે અમારો, આ ડ્રાઈવર છે, આ નમૂનો, આ અમારો ડ્રાઈવર છે, આ અમારા શેઠ છે
इतना पीला हो जाता है रे चुतिया, इतना पीला हो जाता है फिर भी खाता है।
અને આ ગાડી છે. બસ આવી રીતે મોજ કરવાની છે.
कितना अंदर डागा हो जाता है।
હવે નીકળવાનું છે નાસિકથી સુરત.
યસ,
સાપુતારા થઈને ઊભું નથી રહેવાનું.
Saputara via to Surat.
Saputara વાયા સુરત.
કે અહીંયા નીકળશે પછી કઈ કઈ નહીં બનાવતા, ચા ખાખરા ખાઈ લેશે.
ચાલો હવે નીકળીએ જલ્દીથી. જોઈ લો,
જે ખાવ શામ કો.
આપણા તો ભાઈ બે પનીર ને શાક મંગાવ્યો ને તંદૂરી રોટલા ને રાઈસ ખાઈ લીધું.
હા,
ફાઇનલી આ છે આપણી ગાડી અને આ ગાડી લઈને નીકળવાના છીએ સુરત માટે. સુરત માટે આ ગાડી લઈને નીકળવાના છીએ. મર્સિડીસ સી ક્લાસ છે, આ ગાડી લઈને નીકળવાના છીએ મર્સિડીસ. ચાલો સુરત. ચાવી આવે છે, ચાવી આવે એટલે નીકળીએ.
ઓહો, પાછળ લાઈન લાગી.
એક નીકળી જાય છે બાર.
બાલાજી.
બાલાજી બાલાજી બહુ હાલી આમ.
કાલે તમે બેસતા મહિને એટલે અમે જવું પડે કાલે.
હમ.
તમે બેસતા મહિને છે.
ફેમિલી, ફાઇનલી પહોંચી ગયા છીએ સુરત અને આ અમારી બંને ધનો પડી છે. જો, સુરત પહોંચી ગયા છીએ, પાર્કિંગમાં ગાડી લગાવી દીધી છે અને આપણી ધનનો અહીંયા પડી છે, લઈને નીકળીએ હવે. અને હું તમને ઘરે જઈને મળું. ઓકે, તો ચાલો નીકળીએ અહીંયાથી. તો હેલો ફેમિલી, ફાઇનલી ઘરે પહોંચી ગયો છું અને ઘરે પહોંચતા પહોંચતા વાગી ગયા છે 12, 12 વાગી ગયા છે ઘરે પહોંચતા પહોંચતા. તો ચાલો હવે સૂઈ જઈએ. અને જેને પણ આ વિડીયો ગમ્યો હોય એ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને બેલ આઇકન ક્લિક કરતા જાઓ, કારણ કે આ તમારા ભાઈ બહુ મહેનત કરે છે. તો અને કોણ કોણ સુરતથી છે એ મને જણાવજો કોમેન્ટમાં, અને કેવો વિડીયો લાગ્યો એ પણ જણાવજો. ચલો, જય માતાજી, જય શ્રી રામ, રાધે રાધે, બાય બાય.